તમારે એવું નહીં રાખવું હો કે આ સોલંકી પેઢી માતા છે તમે મન થી એવું માનો છો ને કે આ મારી જ માતા છે હું તમારી ખાલી દીવા જુદા છે ખાલી પેઢી જુદી છે તમારા વડવાઓ સોલંકી વડવાઓનું પુનઃ કર્મ કદાચ જુદા હશે એમનો વંશ કદાચ જુદો હશે પણ દેવી શક્તિ તો તમારા ઘેર બેઠી ને એની જ હું મેલળીશ જેમ દરેક ભાવિકોએ એક મનથી નક્કી કરીને આયા છો કે બારીજા ધામ સોલંકી ભીઢીની માતાએ જઈએ બહુચર મેળીના ધામે જઈએ તો કદાચ દરેકના દુઃખ દૂર થાય છે એવા અમારાય થશે અમારાય દુઃખ મટશે અમારાય મનની વાતો પૂરી થશે એવો બધો દરેક વિશ્વાસ લઈને આવ્યા છે તો વિશ્વાસ કરીને આયા હોય તો વિશ્વાસની ની જ માતા શ્રદ્ધાની હું માતા જો કદાચ શ્રદ્ધા મનમાં બારે જા ગાદી એ બે હશે એવી શ્રદ્ધા મન થી બંધાઈ હોય ને તો દરેક નો પેઢો પાર કરીશું બહુસર અને વિશ્વાસ એને કેવાય કે જેમ તમે રોજ ઘેર બેઠા વિડીયો જોયા ઘેર બેઠા પ્રવચન હોભર્યા ઘેર બેઠા દરેકની ની બેઠકો સમાધાન જોયા એવું જોવાથી તમારી અંદર એક વિશ્વાસ જાગ્યો કે આવું બધાનું થતું હોય તો અમારું થશે માં મેલડી પૂરું કરશે ઓ તો મેલડી આવ ગઉ એનું નામ વિશ્વાસ શ્રદ્ધા એટલે કે સાક્ષાત છે માતા એવી કદાચ તમારે મન ઉપર કોઈ શંકા ના થતી હોય તો સમજી લો તમે શ્રદ્ધામાં બંધાયા અને સોલંકી પેઢીની બવસર્ના ખાતાની ઉક્તાની રોમવારી મેલડી ખુખાર મેલડી આવા કળયુગમાં જાગતી જ્યોત છે હજારોના દુઃખ મટાડસ હજારોના દુઃખ ભાગીન ભૂકો કરી અલસ કૈકને સત્ના માર્ગે લાઈ અને દરેકની પેઢીનો ઉદ્ધાર કરસ આવો વિશ્વાસ બંધાયો હોય તો હું મેલડી દેવી શક્તિ ની કૃપા હેઠળ પહોંચવા માટે ખાલી આ બે જ શબ્દ કાપી શ્રદ્ધા અને વિશ્વાસ બધી જગ્યાએ લખેલું હોય બોર્ડ મારેલું મોટા મોટા મંદિરો હશે કોઈના મુખે હશે જો તમારી સાચી શ્રદ્ધા અને સાચો વિશ્વાસ હોય તો તમારું ગમે તે દેવ ગમે તે ભગવાન તમારું ધાર્યું કોમ કરી લે તો જો તમારું ધાર્યું કોમ થતું હોય ને તો સમજી લખ તમારી અંદર શ્રદ્ધા ને મારા પ્રત્યે વિશ્વાસ બંધાયો છે હું મેલડી જગત માં એવું કહું છું આ શ્રદ્ધા ને વિશ્વાસ મારા નામથી થી જો બંધાયો હોય તો ચોવીસ કલાક કદાચ તમારા મુખે મારો મેલડી નું નોમ આવતું હોય ને તો ગોડી હું ધગો નહી કરું હું મેલડી લાવું બોલું રામ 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 એક સમય તમારા ઘર પરિવારમાં એક સમય તમારા ઘરના મોટા ભાઈ ઉપર તમારા હગા ભાઈ ઉપર તમારા મિત્ર પર તમારા સગા સંબંધી ઉપર તમે વિશ્વાસ રાખ્યો હોય ને તો કદાચ એ વિશ્વાસમાં આજ દગો થઈ શકે કે માં આટલો વિશ્વાસ રાખ્યો પણ અમારી જોડે દગો કર્યો પણ જગતમાં આવું ભ્રમ કાઢી નાખજો આચો વિશ્વાસ એડો મારા નોંધ થી લાગ્યો હોય ને હું મેલડી જાહેર માં એવું કઉ છું દગો નહીં કરું તમારી આસ્થા તમારા વિશ્વાસ ઉપર કોઈ નહીં કરું પ્રમાણ રાખીશ હું સોલંકી મારી મેલડી છું એટલે કોઈ આવો ડર રાખતા નહીં અમારા આટલા રવિવાર થયા આટલા વખત થી શું થશે માં જો હાચી કદાચ શ્રદ્ધા બંધ થઈ છે ને તો આ શ્રદ્ધા હું મેલડી તમારી તૂટવા દઉં આવું પ્રમાણ લીધા વગર પચીસ હજાર ત્રીસ હજાર મારા ભાવિકો મારા માં આવતા હોય દર રવિવાર તો એમને એમ કોઈ આવ્યું ઘેર બેઠા વિડીયો જોયા ના ઘેર બેઠા કદાચ વિશ્વાસ રાખ્યો ને અને ઘેર થી કદાચ વાત નક્કી મૂકી વાત કરી મોનતા રાખી અને વાત મેં પૂરી કરી આલી ને તારે તમે મારા સાનિધ્ય આયા એટલે તમારી શ્રદ્ધા ના તૂટે એનું ધોન તો હું મેલડી રાખીશ એ તમારો વિશ્વાસ મારાથી ના મારા પ્રત્યેનો ના તૂટે ચમ ડગલે ને પગલે પ્રમાણ વારી આતાર ઘર ની બહાર નીકળતા હશો ને નોકરી ધંધા જતા હશો ને તો એ કઈક ને રામ રામ બોલતા કર નાખ્યા જય મેરડી બોલતા કર નાખ્યા ઘેર થી કદાચ નીકળો બહાર બજારમાં માં જાઓ અને બજારમાં માં જતા પોચ જણા કદાચ મળે ને કે જય માતાજી જય મેલડી તો સમજી લખું પોચ ડગલા આગળ મારી કૃપા એ બીજી વાતની પ્રમાણ એવું કે તમારા સગા સંબંધીમાં તમારા કાકા કુટુંબમાં એવી ખબર પડી જઈ હશે કે આ તો મેલડી વાળા છે અને અમે તે આ તો કુખાર મેલડી વાળા છે તમારી ઓળખ મારા નામ થી બંધાય જાવ એટલે કે આયા કુખાર મેલડી વાળા તો એ નહીં બોલતો એના મુખે હું મેલડી નામ બોલાડું છું સમ

જે થવું એ થાય માં છોડવું નહીં જગત ફરવું નહીં માં પહેલી તું મળી બસ પેહલા ઉધાર થઈ ગયો આવું કઈક દીકરા નો મોટા વડીલો આવું નક્કી કર્યું છે આવું મને કદાચ વચન આલ્યું હોય ને કે મા તને છોડવી નહીં તો સમજી લો હું છોડવાય નહીં દઉ રવિવાર કદાચ આયો હશે ને કદાચ રવિવાર તો બીજે જવાનું થયું છે ને અને કદાચ બે રવિવાર માના તેમ નહિ આવે તો ત્રીજા રવિવાર કેવાય ચમ નહી આવતો આના વાતના સપના કૈક ભાવિકો ના લ્યા કે બે રવિવાર ઘેર બેઠા હોય ને તો ત્રીજા રવિવાર આઈને કઉક ચમ દીકરી આવતી નહીં મને ભૂલી જઈ કોઈ દીકરા ને કઉ મને ભૂલી જયો એટલે તરત કે માતાજી સપનામાં માં તને હેડો એમ કરીને તમારી શ્રદ્ધા ટકી રહે છે તો જો તમારી શ્રદ્ધા ટકાવાનું કોમ હું મેલડી કરતી હોય તો સમજી લો મને તમારી પડી છે મને તમારી કદર છે તમે જેટલો મને આદર સમાન આલો છો ને એટલે હું મેલડી તમારી કદર કરું છું એ થાકી ના જશો હિંમત ના હારશો જગતમાં માતાઓ છો નહીં મરી જાય જાગતી છે જો જગતમાં જોયા છે ભૂવા ધૂણવા વાળા દોણા નાખવા વાળા વોકરો મારવા વાળા કાચ ખાવા વાળા ની બોટલો પીવા પણ મારા જેવી મીઠી મીઠી વાતો કરવા વાળી મેલડી ચોક જોઈએ છે હું મેલડી આવું કહું તો આવું ધન હું તમારું રાખીશ આ જો જગ્યા નોની પડી શું કરશો બધા પ્રાર્થના કરજો મારા રોમ જગ્યા મોટી મસ્ત લી એટલે આવી શાંતિ થી બધા ની વ્યવસ્થા થાય ને બેહાય તમારે એવું નહીં રાખવું હો કે આ સોલંકી પેઢી ની માતા છે તમે મન થી એવું માનો છે ને કે આ મારી જ માતા છો હું તમારી ખાલી દીવા જુદા છે ખાલી પેઢી જુદી છે તમારા વડવાઓ સોલંકી વડવાઓ નું કુન કર્મ કદાચ જુદા છે એમનો વંશ કદાચ જુદો હશે પણ દેવી શક્તિ તો તમારા ઘેર બેઠી ને એની જ હું મેલડી હું કોઈ પારકી હું તમારા માટે હું તમારી જ છું પણ પારકી ચારે ગણાવ જ્યારે તમે તમારા ઘેર બેઠેલી માતાને એના હક અધિકાર છીનવી અને બધા હક અધિકાર મના લેવા જાવ ને તારે માર કે આવું પડક દીકરા મારા પહેલા તારા ઘેર બેઠી એ પહેલી છે નકન જો હક અધિકાર સમજી જતા હોય દેવી શક્તિના તો હું એવું કહું છું તમે મને મેલડી ને તમારી પેઢી ની મોની લેશો ને તો તમારા પેઢી નું કર્તવ્ય નિભાય છું મેલડી ભલે કદાચ મારો ઘર માં દીવો કરવાની જરૂર નહીં મારા ફોટા લગાવીને પૂજા પાઠ કરવાની જરૂર નહીં પણ ઘેર બેઠા કદાચ દાડા હો વખત હું મેલડી યાદ આવતી હોય ને તો સમજી લો તમારી પેઢી નું ગમે તેવું દેવ દુઃખ હશે જેનું સમાધાન નહીં મળતું હોય પણ થોડી ઘણી ધીરજ રાખી અને બે પાંચ વર્ષ સુધી મારા સાની ટકી રહેજો જો કદાચ વર્ષો જૂની ઓટી ના ખોલ્યાલું ના તો હું સોલંકી પેઢી ની મેલડી મચી દેવ દુઃખ આજકાલ નું હતું વર્ષો જૂની ઓટો પડતી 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 જાય ને એ ગોઠ મારેલી હોય જેમ જેમ ખેંચતા જાવ ને એમ ગોઠ બંધ થાય છૂટર નહી એ રીત વર્ષોથી તમારા ગઈડિયા ધર્મમાં ધોન ના લ્યો હોય કોઈ માતાજીના ધૂપ ધુમાડા વ્યવહારમાં ધોન ના લ્યો હોય અને વર્ષોની વાટી કદાચ ગોઠ બંધાઈ જઈ હોય તે ગોઠ ખોલતા ખોલતા તમારે કલાક લાગે ગોઠ ખોલતા બહુ ઝીણું ઝીણું જોવું પડે બહુ એકાગ્ર થઈ જોવું પડે એ કયો છેડો પકડીશ તો આ ગોઠ ખુલશે આસુક ખોટું તો કદાસ આવી તમારી વર્ષોની ઓટી પડેલી હોય બિલોરી કાચ ભલે હું તમારા માટે સાથ છું બધા વેણ વચન કોઈ તમારા વડીલોના ગુના બધું જ એક પલવાર માં પહેલું નિશાન એ મારું રોમ બોર્ડ હોય છે દરેક જોણા છે પણ કદાચ હું કોઈ વાતે કે હવા મઈ થોડી વાર લગાડું કોઈ જવાબ જલ્દી આલું નહીં તો હતાશ ના થતા નિરાશ ના થતા ગમે તે બી ઓટ્યો છે ગોઠ હશે ગોડા હું ખોલ્યા વગર નહીં લઉં સોલંકી પીટી લઈ જાય વાર લાગજ વર્ષો જૂનું

શું કરવું શું ના કરવું કયા દેવને પૂજવા કયા દેવને ના પૂજવા કયા દેવનો હક આપો કયા દેવનો છૂટો વ્યવહાર આપો આ સમજ હોવી જોઈએ આ સમજ હશે ને કદાચ ઘેર બેઠા કરશો ને માતા એવું કહું છું તમારે મન પૂછવાની જરૂર નહીં પડે એમાં અમારે શું દુઃખ છે કહી દે જો હળાહળ ઘડીમાં આવી સપને વાતો કરતી હોય ને તો ઓળખી લેજો ગોડા હું સોલંકી પેઢીનું ધરમ છું કઈક દીકરાઓને કઈક દીકરીઓને સપને બતાવ્યું કે તારે તારે પિયરનું દુઃખ છે તારી પિયરની સિકોતર માતાનું દુઃખ છે કઈક દીકરાઓને બતાવ્યું તારી પીઢીની ઉગતાની મેલડી છે કઈક ને બતાવ્યું તારી મહાકાળી છે કઈક ને બતાવી તારી ચેહર છે કઈક ને બતાવ્યું એ મસાણી મેલડીનું દુઃખ છે તો આવા કાળા કળિયુગમાં જો સપને હડાહડ કળિયુગમાં સપને વાતો કરી ખાલી દર્શન નહીં દર્શન નહીં પણ રૂબરૂ આવી અને કાનમાં કહી જશો દીકરા હું કુખાર મેલડી એ જેને અનુભવ કર્યો છે એની વાત છે અનુભવ વગર હું ગમે તેટલું બોલીશ ગમે તેટલી મારી સત્યતાની સાબિતી આલીશ ગમે તેટલા મારા પ્રમાણ પુરાવા આલીશ પણ જો લગીન સ્વયં તમને જાતે અનુભવ નહી થાય તો લગીન મારી વાતો પર મારા સત ઉપર તમને વિશ્વાસ નહીં આવે પણ મારા સાહિત્યમાં

તમારું કંટ્રોલ રાખજો કે મન ભલે ગમે તેનું વિચલિત થતું હોય પણ માં કુખાર મેલેડી તારી પર ભરોસો છે ને અમારા મન ને કદાચ સંકલ્પ વાન કરાવી દે તારા શરણમાં પકડી રાખ તમારું મન ઝાલી રાખીશું મેલેડી એનું કારણ છે ભક્તિ કરવાથી નહી થતી દરેક ને ભક્તિ કરવી છે ને દરેક કરે છે ને શ્રદ્ધા ભાવથી તો તમને બધાના બેઠેલા જેટલા બધા હજારો ચારે બાજુ તમને એવું થતું હોય ભક્તિ અમે કરીએ છીએ પણ ના ભક્તિ તમારી માતાઓ કરાવે કરાવે છે છે ભક્તિ તમારો સમય ભક્તિ તમારા આગલા જન્મના કુન કર્મો હશે ને તારે તમે એ કરાવે ભૂત કાળમાં કદાચ કોઈનું હઈત કર્યું નહીં હોય કોઈનું ખોટું નહીં કર્યું હોય કોઈના નેહાકા નહીં લીધા હોય ને અને કદાચ કોક નું ભલું વિચાર્યું હશે ને તારે આજના સમયગાળામાં તમને ભક્તિનો ઉમળકો ફૂટ્યો છે મારી કુળદેવીની મારા ભક્તિ કરવી છે બહુ વિચારવા જેવી વાત છે કઈક ના પ્રશ્ન નજારો ના પ્રશ્ન છે કે માં અમે માનીએ છીએ મારા ઘર પરિવારના નહીં માનતા થાય તમે જેટલું મોનો છો એટલું તમારું પરિવાર કુટુંબ નહીં માનતું હોય તો શું એ નહીં માનતા ના હું માતા એને નહીં મનાવડાવતી કે માતા જબરી હોય તો કે ફલાણા નમાવ તો ખરી પણ જેનો સમય બન્યો છે જેની પુનઈ પાકી છે જેના કર્મો હારા કર્મો સત્કર્મો પરિપક્વ થયા છે ને તારે તમારી અંદર આવી શ્રદ્ધા બંધાઈ છે તમારી શ્રદ્ધા નું ધોન રાખજો કોઈની વાતો માહી કોઈના મેણા ટોણા હોભરી તમે જે દેવને ચાહતા હોય જે દેવને મોનતા હોય ના દેતા કદાચ કુળદેવી ની ભક્તિ કરો છો દાન કરો છો બધા નીતિ નિયમ નું પાલન કરો છો છતાંય તમારા ઘરમાં કોઈ દવાખાનું આવી જાય ને તો દેવ નો ના કહેતા કે માં તારા બેઠે આટલું દુઃખ ચ જઈ મારો રોગ રોજ એક પ્રશ્ન હોય છે તમારા મમ્મી ને કદાચ કોઈ વાતે કોઈ દુખ પડ્યું હશે કોઈ કષ્ટી પડી